નેતાજી સુભાષચંદ્ર બોઝની એકસો ઓગણત્રીસમી જન્મજયંતિ નિમિત્તે આજે મંગલમ ચાર રસ્તા પાસે આવેલા ભુજ નગરપાલિકાના બગીચામાં સુભાષચંદ્ર બોઝની પ્રતિમાને વિવિધ સંસ્થાઓ દ્વારા શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ અને અનેક સંસ્થાઓ દ્વારા સુભાષચંદ્ર બોઝની પ્રતિમાને ફૂલહાર કરી વંદના કરી હતી. આ તકે પૂર્વ નગરપતિ શંકરભાઈ સચદે તેમજ સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શક અંતાણી, નરેન્દ્રભાઈ સ્વાદિયા, અંકિતાબેન ધોકાઈ તેમજ માલશ્રીબેન ગઢવી, અર્જુનભાઈ માતંગ તેમજ નેતાજી સુભાષચંદ્ર બોઝની એકસો ઓગણત્રીસમી જન્મજયંતિ નિમિત્તે ભુજ ખાતે મંગલમ ચાર રસ્તે આવેલી પ્રતિમાને નગર અધ્યક્ષ રશ્મિબેન સોલંકી, ભારતીય જનતા પાર્ટીના અગ્રણી જયંતભાઈ ઠક્કર, દિલીપભાઈ ઠક્કર, જયસુખભાઈ બકાલી અંજલિ આપી હતી. આ દરમિયાન ભુજ નગરપાલિકાના કાઉન્સિલર ધીરેનભાઈ લાલન તેમજ ભુજ કોમર્શિયલ બેંકના ડાયરેક્ટર અને ભુજ નગરપાલિકાના સેનિટેશનના પૂર્વ ચેરમેન ધીરેનભાઈ ઠક્કર દ્વારા પણ વંદના કરવામાં આવી હતી. આ તકે ભુજ નગરપાલિકાના અધ્યક્ષ રશ્મિબેન સોલંકીએ ટૂંકું પ્રવચન પણ કર્યું હતું. દરમિયાન સત્યમ સંસ્થા દ્વારા વિવિધ વિસ્તારમાં બાળકોને ગાંઠિયા અને જલેબીનો અલ્પાહાર કરાવવામાં આવ્યો હતો. આ માટે પૂર્વ નગરપતિ અને જાણીતા દાતા અને ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદે દ્વારા ફરસાણ તેમજ મીઠાઈનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આજના દિને ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદે સુભાષચંદ્ર બોઝના જીવનમાંથી પ્રેરણા લેવા અનુરોધ કર્યો હતો. તેમજ ભુજ નગરપાલિકાએ પણ શ્રદ્ધાંજલિ આપી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિએ વિવિધ સંસ્થાઓ દ્વારા શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા.
આઝાદ હિન્દ ફૌજના સ્થાપક નેતાજી સુભાષચંદ્ર બોઝ, એમની આજે એકસો ઓગણત્રીસમી જન્મ જયંતિ છે. તેમના જીવનમાંથી, એમના કાર્યમાંથી દેશના ભાવિ નાગરિકોને પ્રેરણા મળે એ માટે સત્યમ અને તાનારીરી સંસ્થાના ઉપક્રમે ભાઈ શ્રી દર્શક અંતાણીની રાહબરી હેઠળ આજે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજની યુવા પેઢીને ખ્યાલ રહે તો કહું કે નેતાજીની શૈક્ષણિક કારકિર્દી ખૂબ જ તેજસ્વી હતી અને કલકત્તા યુનિવર્સિટી, જે તે વખતે વેસ્ટ બેંગાલ અને બાંગ્લાદેશ બંનેની એકમાત્ર યુનિવર્સિટી હતી, એમાં મેટ્રિકની પરીક્ષામાં બીજે નંબરે ઉત્તીર્ણ થયા. મહાત્મા ગાંધીજીની રાહબરી હેઠળ અસહકારનું આંદોલન ચાલતું હતું. એમનામાં દેશદાસની ભાવના એટલી પ્રબળ હતી કે આઈસીએસમાંથી રાજીનામું આપ્યું, અસહકારની લડતમાં જોડાયા, અગિયાર વખત જેલમાં ગયા, કલકત્તાના મેયર થયા, કલકત્તા પ્રાંતીય કોંગ્રેસ સમિતિના પ્રમુખ થયા, ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિના જનરલ સેક્રેટરી થયા, ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના પ્રમુખ થયા. બીજા વિશ્વયુદ્ધ વખતે બ્રિટિશરો સામેની લડત ચાલુ રાખવી જોઈએ એ અંગે કોંગ્રેસ પક્ષના નેતાઓ અને એમની સાથે મતભેદો થતાં એ છૂટા પડ્યા અને ફોરવર્ડ બ્લોકની સ્થાપના કરી.
એ નજરકેદ હતા ત્યારે બ્રિટિશ સરકારની નજર ચૂકવી પેશાવરથી એને બર્લિન પહોંચ્યા અને ત્યાંથી આ દેશના લોકોને આઝાદી માટે ફરીથી હાકલ કરી. એમણે આઝાદ હિન્દ ફૌજની રચના કરી, આઝાદ હિન્દ સરકારની રચના કરી, આઝાદ હિન્દ બેંકની રચના કરી. એ બધાને દુનિયાની દસ દેશોની સરકારે માન્યતા આપી. સાઠ હજારનું સૈનિક એમણે ઊભું કરેલું અને સશસ્ત્ર લડત એમણે શરૂ કરેલી. એ લડતની એમણે શરૂઆત પણ કરી, પરંતુ ખરાબ હવામાનને કારણે એમને સફળતા ન મળી. જો નેતાજી જીવિત હોત તો આ દેશનો ઇતિહાસ અલગ હોત. અને આજે પણ હું એમ માનું છું કે આ દેશને આઝાદી મળી એમાં ત્રણ મહત્ત્વના પરિબળો, ઓગણીસો એકથી ઓગણીસો પાંત્રીસ પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા સહિત ભગતસિંહ એવા ક્રાંતિવીરોની કુરબાની, ઓગણીસો ઓગણચાલીસ એ અરસામાં નેતાજી સુભાષચંદ્ર બોઝની આગેવાની હેઠળ આઝાદ હિન્દ ફૌજ દ્વારા જે લડત ચલાવી તે, અને છેવટે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની રાહબરી હેઠળ જે અસહકારની લડત ચાલી, એ ત્રણ પરિબળોના કારણે આ દેશને આઝાદી મળી છે. આમ આ દેશને આઝાદી મળે એમાં નેતાજી સુભાષચંદ્ર બોઝનું મહત્ત્વનું યોગદાન છે. એમની જન્મ જયંતિ નિમિત્તે એમને સત સત શ્રદ્ધાંજલિ.